શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર છે તો દર્શન કરવા માટે લોકો બહુ ઉમટી રહ્યા છે. કાયમી કાયમી માટે પબ્લિક અહીં આવતી જ હોય છે અને સારામાં સારામાં સારું સ્થળ અને વિશ્વાસ વિશ્વાસ એટલો બધો બેઠો છે માણસને કે કોઈ પ્રાચીન મોટું મંદિર હોય એ એ ટાઈપની લોકોને આસ્થા છે એની અંદર.
આપ જોઈ શકો છો કે અહીંયા ચાર હજાર શિવલિંગ, માટીના શિવલિંગ બનાયા છે. પાર્થેશ્વર મહાદેવના શિવલિંગ બનાયા છે અને નિત્ય અમે આના ઉપર પૂજા કરીએ છીએ અને ભક્તિનો માહોલ છે.
કે આ કાયા, શરીર, આ દુનિયા આખી માટીની બનેલી છે અને માટીનો જ મહિમા છે અને માટીની જ પૂજા છે છેલ્લે. અને ચાર હજાર શિવલિંગ રોજના બનાવી બનાવવામાં આવે છે અને ભક્તો ખૂબ આવે છે, શ્રદ્ધા છે, આસ્થા છે. આવા આસ્થા જ જીવનનો મોટામાં મોટો આધાર છે.
શ્રાવણ માસ અને એમાં પણ સોમવાર હોય તો શિવ ભક્તોમાં એક અલગ જ પ્રકારનો ભાવ અને ભક્તિનો માહોલ જોવા મળે છે. ખાસ કરીને બનાસકાંઠાના ડીસા શહેરના પાતાળેશ્વર મહાદેવ મંદિરની વાત કરીએ તો અહીં રોજે રોજ કુંવારી કન્યાઓ માટીથી હજારો શિવલિંગ તૈયાર કરે છે અને ષોડશોપચાર પૂજનથી ભગવાન શંકરના દર્શન થતા ભક્તજનોમાં દિવ્ય અનુભૂતિ સર્જાય છે. આજે શ્રાવણનો પહેલો સોમવાર હોવાના કારણે મોટી સંખ્યામાં ભક્તો આ મંદિરે દર્શનાર્થે પહોંચ્યા હતા. આ દર્શનનું સ્થળ ડીસાના પાતાળેશ્વર મહાદેવ મંદિરનું છે, જ્યાં દરેક સવાર અનોખી ભક્તિની શરૂઆત સાથે થાય છે. અહીં પાવન કુમારી કન્યાઓ માટી લાવીને રોજે રોજ હાથથી શિવલિંગ બનાવે છે. લગભગ ચાર હજાર જેટલા નાના નાના શિવલિંગ બનાવવામાં આવે છે અને આ શિવલિંગ સાથે જ માટીથી બનેલી ગણેશજીની મૂર્તિઓ પણ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે પૂજા કરાય છે. ષોડશોપચાર પદ્ધતિથી દરેક શિવલિંગ પર પંચામૃતથી અભિષેક કરવામાં આવે છે અને અંતે બીલીપત્ર અને પ્રસાદ ચડાવ્યા બાદ આરતીનું આયોજન કરવામાં આવે છે.
પૂજનના અંતે આ તમામ શિવલિંગોને જળમાં વિસર્જિત કરવામાં આવે છે, જે આધ્યાત્મિક સંસ્કાર અને પર્યાવરણની જાળવણી બંનેનું અનોખું સમીકરણ છે. આજે શ્રાવણ માસના પ્રથમ સોમવારે અહીં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. પાતાળેશ્વર મહાદેવનું મંદિર, આ વિશેષતા એ છે કે અહીંયા પાંચ અલગ અલગ શિવલિંગ છે, જ્યાં ભક્તો શાંતિથી જળાભિષેક અને દર્શન કરી શકે છે. જો કોઈ ભક્ત કળશ લાવવાનું ભૂલી જાય તો મંદિર વ્યવસ્થાપકો દ્વારા પાણી અને કળશની વ્યવસ્થા પણ ઉપલબ્ધ કરવામાં આવે છે, જેને કારણે દરેક ભક્તને આરામથી ભગવાનની આરાધના કરવાની તક મળે છે. તો આ રીતે ડીસાના પાતાળેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ સોમવારે ભગવાન શિવની આરાધનામાં લીન ભક્તજનોની ભક્તિ ભાવનાથી ભજન, પૂજન અને શાંતિભર્યા માહોલ સર્જાયેલો હોય છે. ભક્તિ સાથે આ ધાર્મિક પરંપરાનું પાલન આજના યુગમાં પણ શાશ્વત બની રહે તે માટે આ પ્રયાસો ખરેખર પ્રશંસનીય ગણાઈ રહ્યા છે.
ઓમ નમઃ શિવાય. પાતાળેશ્વર મહાદેવ પ્રાચીન અને સિદ્ધ જગ્યા છે. અહીંયા પાર્થેશ્વર મહાદેવની પણ પૂજા થાય છે. ભક્તો ખૂબ શ્રદ્ધા, ભાવ અને ભક્તિપૂર્વક ભગવાનની પૂજા કરે છે અને સૌ મનુષ્યોને ભગવાન સદબુદ્ધિ આપે, પોતાના કર્તવ્યોનું પાલન કરે અને દરેક વ્યક્તિ સુખી રહે. અને પાર્થેશ્વરનો તો મહિમા અનંત છે, આ એક મિનિટમાં નહીં કહી શકાય, પણ છેલ્લે એક વસ્તુ કહી દઉં કે આ કાયા શરીર, આ દુનિયા આખી માટીની બનેલી છે અને માટીનો જ મહિમા છે અને માટીની જ પૂજા છે. અને ચાર હજાર શિવલિંગ રોજના બનાવી બનાવવામાં આવે છે. ભક્તો ખૂબ આવે છે, શ્રદ્ધા છે, આસ્થા છે. આવા આસ્થા જ જીવનનો મોટામાં મોટો આધાર છે.
ડીસા કચ્છી કોલોની એ પાતાળેશ્વર મહાદેવનું મંદિર છે. અહીંયા આસ્થા લોકોને બહુ છે અને અહીં ભજન કીર્તન થાય છે. એ ભોળે ભોળેનાથના બિલીપત્ર ચડાવવાનો પ્રોગ્રામ છે. એ વત્તા દરેક પ્રોગ્રામ અહીં થાય છે અને જગન્નાથ જગન્નાથની જોરદાર ઉજવણી અહીં થાય છે. મોહાળ રાખેલું છે અને અહીંયા આગળ બહુ મહિમા છે. શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર છે તો દર્શન કરવા માટે લોકો બહુ ઉમટી રહ્યા છે. કાયમી કાયમી માટે પબ્લિક અહીં આવતી જ હોય છે અને સારામાં સારામાં સારું સ્થળ અને વિશ્વાસ વિશ્વાસ એટલો બધો બેઠો છે માણસને કે કોઈ પ્રાચીન મોટું મંદિર હોય એ એ ટાઈપની લોકોને આસ્થા છે એની અંદર.
શ્રાવણ મહિનાનો સોમવાર છે અને પાતાળેશ્વર મંદિરમાં મહંત શ્રી ગોવિંદ મહારાજના અનુસંધાનની અંદર અમે લોકો વર્ષોથી અહીંયા પૂજા કરીએ છીએ. આપ જોઈ શકો છો કે અહીંયા ચાર હજાર શિવલિંગ, માટીના શિવલિંગ બનાયા છે, પાર્થેશ્વર મહાદેવના શિવલિંગ બનાયા છે અને નિત્ય અમે આના ઉપર પૂજા કરીએ છીએ અને ભક્તિનો માહોલ છે. હા, એકદમ સરસ શાંતિની અનુભૂતિ થાય છે, ઉર્જાવાન છે મંદિર અને અમને બહુ આનંદ આવી રહ્યો છે અને અમે શાસ્ત્રીય વિધિથી પ્રભુની પૂજા કરી રહ્યા છે અને ઈશ્વર સૌનું કલ્યાણ કરે, સૌને સુખ શાંતિ સમૃદ્ધિ આપે એવી પરમાત્માને પ્રાર્થના.
Bureau report, today Gujarati news.